સુરેન્દ્રનગરમાં યુરિયા ખાતર ડેપો પર ખાતર લેવા માટે ખેડૂતોએ લાંબી કતાર લગાવવી પડી હતી. જો કે યુરિયા ખાતરની અછતથી ખેડૂતોમાં રોષ છે. ખેડૂતો યુરિયા ખાતર મેળવવા માટે વહેલી સવારે પાંચ વાગ્યાથી લાઇનમાં ઊભા જોવા મળે છે. આ સાથે જ દસ દિવસ બાદ યુરિયા ખાતર ડેપો પર ભરેલું આવતાની સાથે જ ખેડૂતોએ પડાપડી કરી. જો ખેડૂતોને યુરિયા ખાતર ન મળે તો જીરું, વરિયાળી સહિતના પાકોના વાવેતરને નુકસાન થાય તેવી શક્યતા છે. ત્યારે ખેડૂતોએ ખેડૂતોએ સરકાર અને સરકારી સિસ્ટમ સામે રોષ વ્યક્ત કર્યો.
અત્યારે અહીંયા કણે ઉરિયામાં લાઈન થયેલી છે. સરકાર એમ છે કે આટલો જથ્થો ફાયરો છે, પણ અહીંયા જથ્થા જેવું કઈ થેલી જ નથી આવતી, તો અમથી અહીંયા લાઈન થાય? ફોર્મ ભરવામાં લાઈન થાય, માણા દીઠ પાંચ પાંચ થેલી આપે છે. આમાં ખેડૂત શું કરે?
ખેડૂતને ખાતરની લાઈનમાં ઉભા છે, તો વર્ષો વર્ષ ચાલુ જ રહે. સીઝન હોય ત્યારે ખાતર ન મળે, નો સીઝન હોય ત્યારે લાઈન બે જાય. અત્યારે ડીઓપી ની જરૂર નથી, ડીઓપી આવી ગઈ. બોલો, હવે ખાતર ઉરિયા જ હોય તો ઉરિયા નથી મળતું. આવી પરિસ્થિતિ છે ખેડૂતની.
અમારે જરૂરિયાત હોય ત્યારે ઉરિયા મળતું નથી. પાયામાં જયારે નાખો ત્યારે ડીઓપી જોઈ એટલું મળે, ત્યારે ડીઓપી નહોતું મળતું. હા, અને અત્યારે ઉરિયા મળતું નથી, લાઈનમાં ઉભા રહે પાંચ પાંચ કલાક. સરકાર આમાં ધ્યાન આપે.